નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 18/5/2025. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં વેધર મોડલો અત્યારે નવી અપડેટ આપી રહ્યા છે. ત્યારે વેધર મોડલોની અંદર જે અપડેટ આવી છે તેમાં ભયાનક અપડેટ આવી છે. અરબ સાગરની અંદર જે વાવાઝોડું બનશે તે ગુજરાતની ઉપર ત્રાટકશે. વેરાવળ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ સહિતના જે ગુજરાતના વિસ્તારો છે તેમાં ભયંકર સ્થિતિ જોવા મળશે. 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે આજે વાવાઝોડું છે ત્રાટકવાની સંભાવના અત્યારે આજે ECMWF model મુજબ બતાવવામાં આવી રહી છે. પરંતુ ગભરાવાની કોઈ અત્યારે જરૂર નથી, કારણ કે હજુ અરબ સાગરમાં બેલગાંવ નજીક જ્યારે સિસ્ટમ બનશે ત્યારે તેનો ટ્રેક ફાઇનલ થશે. અત્યારે મોડલો ફર ફર કરી રહ્યા છે. ગુજરાત ઉપર અત્યારે વાવાઝોડું સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યું છે. ત્યારે ખાસ જણાવવાનું કે આ વાવાઝોડું મજબૂત બને તો આપણે કેવી તકેદારી રાખવી, ખેડૂતોએ શું સાવધાની રાખવી, તેની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. અત્યારે જે ટ્રેક બતાવી રહ્યા છે તેની વાત કરવાની છે, કોઈ અફવા નથી. પરંતુ જો આ ટ્રેક મુજબ ગુજરાતમાં તબાહી મચે તો શું કરવું, શું ન કરવું, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ આપણે વાવાઝોડું ક્યારે બનશે, તો ખાસ કરીને 23 તારીખ આજુબાજુ એક લો પ્રેશર સિસ્ટમ બેલગાંવની નજીક અહીં બનવાની છે. આ જે લો પ્રેશર સિસ્ટમ છે તે વધુ મજબૂત બને, વધુ મજબૂત બને ત્યાર પછી આગામી 24 કલાકની અંદર એટલે કે 24 તારીખ સુધીમાં જે તેની પવનની ઝડપ અને તેના કેન્દ્ર બિંદુ સાથે મોટો ઘેરાવો જોવા મળશે. અહીં તેની આંખ હોય તો આ રીતે સાયક્લોનિક સિસ્ટમ બને. ગુજરાત અને જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેની અંદર ઘણા બધા ફેરફારો આપણને થતા જોવા મળશે. તો આ રીતે આપણે જોઈએ તો ખાસ કરીને ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં પવનની ઝડપમાં પણ 24 તારીખથી ફેરફારો થશે. 25 તારીખની અપડેટ જોઈએ તો એક cyclone એટલે કે વાવાઝોડાના રૂપમાં આ સિસ્ટમ બનશે. ત્યાર પછી આ જે સિસ્ટમ છે તે અહીં પહોંચી રહી છે. તેના અનુસંધાને આપણે વાત કરીએ તો ખાસ કરીને જોઈએ આપણે પવનની ઝડપ તો 92 કિલોમીટર પ્રતિ કલાક સુધીની જે પવનની ઝડપ છે તે આપણને જોવા મળશે. ત્યાર પછી 26 તારીખ ઉપર જઈએ તો સિસ્ટમ મુંબઈની એકદમ નજીક હશે, મુંબઈથી સૌથી નજીક હશે, ગુજરાતથી ઘણી દૂર હશે, પરંતુ આ જે ભાગમાં તેની જે પવનની ઝડપ છે 150 કિલોમીટર જેવી 26 તારીખમાં આપણને જોવા મળશે. અને 27 તારીખની અંદર સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, મજબૂત બનશે. ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો 158થી 160 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ એકદમ ગુજરાત અને મુંબઈથી નજીક ગણી શકાય. ત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની ઝડપની વાત કરીએ આપણે તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે જેમાં 55થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. ત્યારે જોઈએ આગળ કે આ અપડેટની અંદર 28 તારીખની અંદર જ્યારે સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક હશે ત્યારે શું સ્થિતિ જોવા મળશે? તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણે જોઈએ તો પવનની ઝડપ 57, 58થી લઈ અને 80 કિલોમીટર સુધીની હોઈ શકે ને જ્યાં cyclone છે ત્યાં 135થી 150 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હશે. પરંતુ જ્યારે સિસ્ટમ વળાંક લઈ રહી છે, સિસ્ટમ અહીં આવ્યા પછી આ દિશામાં આગળ વધવાની છે, એટલે કે ગુજરાતના વેરાવળ તરફ, ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની આપણે વાત કરવી છે તો 191થી 200 કિલોમીટર પ્રતિ કલાક cyclone ની પવનની ઝડપ ગુજરાતમાં 70થી 80 સુધીની અને 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ અત્યારે બતાવવામાં આવી રહી છે. તો ગુજરાતના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદ પણ પડી શકે છે. જોઈએ હવે કયા ટકરાવાની છે તેવું અત્યારે બતાવી રહ્યું છે. તો ઉના વેરાવળ આજુબાજુનો જે આ વિસ્તાર છે ત્યાં તે ટકરાવાની સંભાવના ઉના વેરાવળ વચ્ચેના જે વિસ્તારો છે ત્યાં રહેલી છે. 30 તારીખની અપડેટ જોઈએ તો cyclone જે 29 તારીખે જે એક cyclone ખાસ કરીને 8થી 9ના ગાળાની અંદર ગુજરાતની અંદર પ્રવેશ કરશે ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો 94થી 100 કિલોમીટર પ્રતિ કલાક અને 135 સુધીની પવનની ઝડપ ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે પવનની ઝડપ જોવા મળશે. ખાસ કરીને એવું અત્યારે સિસ્ટમ આપણને બતાવી રહી છે ECMWF model. 30 તારીખ સુધીમાં આ સિસ્ટમ સુરેન્દ્રનગર, અમદાવાદ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી શકે છે. જોઈએ આપણે આગળ 30 તારીખે રાત્રિની અપડેટ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં સિસ્ટમ પહોંચી શકે. 31 તારીખે પણ સિસ્ટમ ત્યાંથી વળાંક લઈ અને મધ્ય ગુજરાત તરફ આવી શકે, કારણ કે આ સિસ્ટમને બંગાળની ખાડીની સિસ્ટમ ખેંચતી હોય તેવી સ્થિતિ જોવા મળશે. બંગાળની ખાડીની વાત કરીએ આપણે તો બંગાળની ખાડીમાં પણ આગામી 28 તારીખ આજુબાજુ વાવાઝોડું બનવાનું છે. આ જે વાવાઝોડાની જે સિસ્ટમ છે તે અરબ સાગરની સિસ્ટમને જે નબળી પાડવાની જે આ સિસ્ટમ છે તેને આ બંગાળની ખાડીની સિસ્ટમ નબળી પાડી શકે. 29 તારીખે જોઈએ અને 30 તારીખની અપડેટ જોઈએ તો જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે બાંગ્લાદેશ તરફ અને આ જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ, આ રીતે એક દિશામાં બંને સિસ્ટમો આગળ વધી રહી છે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના રહેશે, પરંતુ ખાસ બંગાળની ખાડીની સિસ્ટમ અરબ સાગરની સિસ્ટમને જો ખેંચે તો અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાની શક્યતા સાવ ઓછી ગણવાની રહેશે. પરંતુ 22 તારીખ સુધીની અંદર સંપૂર્ણ ખ્યાલ આવશે. ટ્રેક પણ હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવશે, પરંતુ 25 તારીખથી 30 તારીખના ગાળામાં ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડશે એ ફાઇનલ છે. જોઈએ વરસાદની.
આજની આપણે વાત કરીએ તો આજે પણ કેટલાક જે ગુજરાતના વિસ્તારો છે, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, તેમાં અત્યારે વરસાદી ઝાપટાની સંભાવના છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, જેમાં સુરતના વિસ્તારો હોય, વલસાડના વિસ્તારો હોય, તેમજ ખાસ કરીને આગામી 20 તારીખની વાત કરીએ બપોર પછીના સમયગાળા દરમિયાન વેરાવળ આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, વલસાડમાં વરસાદ જોવા મળશે. 21 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે સામાન્ય સાંટાછૂટી જેવો વરસાદ ચાલુ થશે. દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધશે. 22 તારીખની વાત કરીએ તો 22 તારીખની અંદર વરસાદની જે તીવ્રતા છે તે સૌરાષ્ટ્રના પોરબંદર, રાજકોટ, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં તીવ્રતામાં વધારો થશે. 23 તારીખની વાત કરીએ, સાથે સાથે 24 તારીખની પણ વાત કરીએ, જેમાં તીવ્રતા સામાન્યથી મધ્યમ રહેશે. 25 તારીખ અને 26 તારીખથી જે વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે 27 તારીખની અંદર સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની જે તીવ્રતા છે વચ્ચે 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખમાં આ બે દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. રાત્રિના સમયગાળા દરમિયાન 29 તારીખે જે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, આ જે બધા સેન્ટરો છે, જેમાં ખાસ કરીને આપણે નામ વિગતવાર લઈએ તો પોરબંદર, જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. 30 તારીખે સવારના સમયગાળામાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ, મોરબી. હવે આપણે વાત કરીએ 30 તારીખે સવારના સમયગાળામાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. જ્યારે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં સિસ્ટમ ઉપર ચાલશે, એટલે કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. 31 તારીખની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે સેન્ટરો છે, સાથે સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે આ બધા સેન્ટરો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. જોઈએ પહેલી તારીખની અપડેટ, જેમાં પહેલી તારીખની અંદર સિસ્ટમ સંપૂર્ણપણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે સિસ્ટમ અહીંથી પાછી અરબ સાગરની અંદર આવી રહી હોય તેવું અત્યારે પહેલી તારીખ સુધીમાં લાગી રહ્યું છે. તો અરબ સાગરની સિસ્ટમ છે, ખેડૂતોએ ગભરાવાની જરૂરિયાત નથી. જે ખેતી પાકો અત્યારે તૈયાર છે તે જે કંઈ પાકો તૈયાર થાય તે 2, 3, 4 દિવસની અંદર સંકેલી લેવા તેવું આયોજન કરવું. ખાસ સોશિયલ મીડિયા ઉપર ધ્યાન કેન્દ્રિત ન કરવું. મોડલો ફર ફર કર્યા કરે છે. અમારી જે દેખરેખ છે તે મોડલો ઉપર રહેશે અને અચૂક માહિતી આપતા રહીશું. તો બસ, ફરી વખત મળીશું નવા વિડીયોમાં. જોતા રહેજો Only યોજના.